તો આજ મુદ્દે અન્ય એક સમાચાર પણ સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતની અંદર કમોસમી તૂટી પડેલા માવઠાથી પાકને પણ ભારે નુકસાન થઈ જવા પામ્યું છે. સુરતની અંદર પણ કમોસમી વરસાદ, જહાંગીરપુરા દાંડી રોડનો વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે, જે ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આ વિડીયોની અંદર ખેડૂતોએ પકવેલા ચોખાનો પાક પાણીમાં ભીંજાઈ ચૂક્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સ્પષ્ટપણે આ વિડીયોમાં જોઈ શકાય છે. સુરતની અંદર કમોસમી વરસાદને કારણે પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે અને એક વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે, તે અંતર્ગત જહાંગીરપુરાનો આ વિડીયો છે, જહાંગીરપુરા દાંડી રોડનો વિડીયો છે જે અત્યારે સામે આવી રહ્યો છે અને તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખેડૂતોએ જે ચોખાનો પાક પકવેલો છે તે પાક સંપૂર્ણપણે પાણીમાં ભીંજાઈ ગયો છે, તે બગડી ચૂક્યો છે, તે પલળી ગયો છે અને ખેડૂતને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સંવાદદાતા સાહિસ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં આ મુદ્દે વધુ વિગતો આપવા માટે. સાહિસ, જે પ્રમાણે આ વિડીયો સામે આવી રહ્યો છે, રસ્તાઓ ઉપર જે પકવેલો પાક છે તે પાથરેલો પડ્યો છે તે સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો હોય, ભીંજાઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર વિગત શું છે?
બિલકુલ બિલકુલ તે લખમાં જે રીતના કમોસમી વરસાદને લઈને હવે ખેડૂતોને નુકસાનનો વારો જે છે તે આવી રહ્યો છે, કારણ કે ખાસ કરીને ભેસાણની વાત કરવામાં આવે તો જહાંગીરપુરા દાંડી રોડની વાત કરવામાં આવે, સંપૂર્ણ રસ્તા પર જે ડાંગર સુકાવા માટે મૂકેલો હતો વરસાદના કારણે સંપૂર્ણ નાશ થઈ ગયો છે. હાલ અત્યારે આપણે ભેસાણ ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છે કે આજે સુકાવા માટે મૂકેલો આ ડાંગર રાત્રે જે રીતના વરસાદ અચાનક પડતાની સાથે સંપૂર્ણ ડાંગર જે છે તે પીલાઈ ગયો છે. આપણે જોઈ શકાય છે અત્યારે GSTV સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે આજે ડાંગર છે સંપૂર્ણપણે ભીંજાઈ ચૂક્યો છે. હવે ખેડૂતો જાય તો જાય ક્યાં, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ખેડૂતો જોડે વાત કરીશું. કાકા, કેટલું નુકસાન?
આમાં અત્યારે તો સિત્તેર થી એસી ટકા નુકસાન થઈ ગયું છે ભાતમાં, ડાંગરમાં. ના જે કરેલું એમાં હું અમારી પાસે ત્રીસ ટકા આવે તો સારું. જો અડતાલીસ કલાક વરસાદ નહીં પડે ને સુકવાની એ નહીં પડે તો અમારે સિત્તેર એ ત્રીસ ટકા જેવું ભાત હાથમાં આવે એવું લાગે છે. બાકીનું તો જો વરસાદ બંધ થાય તો આવે, નહીં તો પૂરું નુકસાન જાય એવું છે. કારણ કે અડતાલીસ કલાકમાં છે ને આ ભાત ફણગી જશે, એટલે એના સોયા થઈ જશે, એટલે કોઈ વેપારી અમારી પાસે લે નહીં.
જે રીતના નુકસાન થયું છે તો હવે સરકાર પાસે કઈ રીતની આશા?
સરકાર પાસે અમે ગયા વર્ષે ચોમાસે અમારું ભાત પીલાયેલું ત્યારે અમારી પાસે ફોર્મ ભરાવી ગયેલા. ફોર્મ ભર્યા પછી પણ અમને કોઈ સહાય આપવામાં આવી નથી. ખાલી અમને સર્વે કરવા કે એ કરવા આવે ને પછી કોઈ સહાય આપતા નથી.
વારંવાર આ રીતના સ્થિતિ જોવા મળતી હોય છે, હવે શું કહેશો?
વારંવાર એ સ્થિતિ જોઈએ છે, પણ હવે શું કરે ખેડૂત? શું બનાવે? ડાંગર બનાવે કે શેરડી બનાવે? શેરડી અમારે પાંચ છ વર્ષ શેરડી બનાવેલી ત્યારે બી અમારે પાક ઊભો રહી ગયેલો ને પછી વીસ મહિને કાપેલો.
કાકા, દાંડી રોડનો પણ એક વિડીયો સામે આવ્યો છે, હમણાં જાણવા મળી રહ્યું છે એ પણ તમારો જ ડાંગર છે જ્યાં સુખાવા માટે મૂકેલો હતો પેલા રોડ પર, તો શું કહેશો, કઈ રીતની હાલત અત્યારે જોવા મળી છે?
હા હા, અત્યારે હાલની ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે રોયા સબ મયા એસા ઈચ્છી લે.
બિલકુલ તે જોઈ શકાય છે અત્યારે ખેડૂતોની વેદના, કારણ કે ગત રોજ પણ ગત વર્ષે પણ જે રીતના આ સ્થિતિ જે છે તે જોવા મળી હતી, પરંતુ સરકાર દ્વારા માત્ર ફોર્મ ભરાવી દેવામાં આવ્યા હતા, પરંતુ વળતરના નામે માત્ર ને માત્ર સરકાર દ્વારા પણ નાટક કરવામાં આવ્યા હતા. તમે જણાવજો, કઈ રીતની પરિસ્થિતિ, સરકાર દ્વારા કઈ રીતની વળતર આપવામાં આવ્યું?
સરકાર વળતરના નામે કશું આપતું જ નથી. ખાલી સર્વે અધિકારીઓ કરવા આવે છે, એ પણ ત્રણ ચાર ખેતરના સર્વે કરી જાય ને પછી વળતરની આ વાત આવે તો વળતર આવી જશે, ખાતામાં જમા થશે, એવું કશું થતું જ નથી.
અત્યારે અંદાજિત કેટલું નુકસાન?
અંદાજે સમજી લો કે મારા ખેતરની વાત કરું તો આ પાંચ વીઘાના ખેતરમાં છે. હવે તમે જોઈ શકો છો કે મારું ટોટલ ડાંગર પીલાઈ ગયું છે, પીલાઈ ગયું છે. હવે એની અંદર જો આર્યા તડકો નહીં નીકળે ને આ રીતનું વાતાવરણ છે તો પહેલી વાત તો સુકાવે છે. હવે જે તે થોડા થોડા ગામના ગોડાઉન છે, થોડાક નીચે પાર્કિંગ, એમાં નાખીને સુકવવાની ગણતરી રાખીએ છે, તો ફોકસને પંખા ચાલુ રાખીને. હવે તો પછી મંત્રીમાં નાખવા જાય તો મંત્રીવાળા પાછા આનાકાની કરે કે તમારો આટલો ભેજ છે, એટલે નુકસાન ખેડૂતને છે બધી રીતે.
બિલકુલ તે નુકસાન ખેડૂતોને છે એવું સ્પષ્ટપણે ખેડૂતો જણાવી રહ્યા છે. આપણે ફરીથી ડાંગરના દ્રશ્યો જે છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અહીં જે ડાંગર જે સુકાવા માટે મૂકવામાં આવ્યો હતો, પરંતુ રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો અને તેના જ કારણે સંપૂર્ણ જે જે ખેતરની અંદર ડાંગર મૂકવામાં આવ્યો, સંપૂર્ણ ડાંગર જે છે તે પીલાઈ ગયો છે. અત્યારે ટ્રેક્ટર મારફતે અહીંથી ડાંગર જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. પાર્કિંગની અંદર અથવા તો કોઈ ઘરની અંદર હવે વ્યવસ્થા જે છે તે કરવામાં આવશે, પરંતુ ખેડૂતો જણાવી રહ્યા છે કે ગત વર્ષે પણ માત્ર સર્વે કરવામાં આવ્યો હતો, આ વખતે પણ આશા રાખીએ છીએ સરકાર દ્વારા કોઈ વળતર આપવામાં આવે, પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કમોસમી વરસાદ સામે આવ્યો હતો, તેને લઈને ખેડૂતોને ફરી હવે રોવાનો વારો આવ્યો છે. જી.
જી શાહી સાહેબ, જોડાયા તે બદલ.